કોંગ્રેસના તુષાર ચૌધરીની ચૂંટણીમાં જીતની રણ માટે અરવલ્લીમાં આગમન. આજરોજ મોડાસા ખાતે કોંગ્રેસ જિલ્લા કાર્યાલય પર ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓના આગળની જીત માટેની રણનીતિના આયોજનના ભાગરૂપે બેઠક યોજાઈ. રિપોર્ટર અજય ભાટિયા, મોડાસા.
આજરોજ ઇન્ડિયન ગઠબંધનના અમારા ઉમેદવાર લોકસભાના આદરણીય શ્રીમાન તુષારભાઈ ચૌધરીની આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સહયોગથી આજરોજ કાર્યકરોની મિટિંગ રાખવામાં આવી હતી. કાર્યકરોની શુભેચ્છા મુલાકાત અને આગળની ચૂંટણી કઈ રીતે લડવી અને કઈ રીતે આયોજન કરવું તે બાબતે તમામ તાલુકા અમારા કોંગ્રેસ સમિતિના, શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે આજે એક બેઠક થઈ, જનરલ મિટિંગ થઈ અને ઇન્ડિવિજ્યુઅલ પણ મિટિંગ કરવામાં આવી. અમારી બૂથ લેવલથી માંડીને છેક મતદાન સુધી કઈ રીતે કામ કરવાનું અને આગેવાનો તાલુકા કક્ષાએ કઈ રીતે કામગીરી કરશે એ બાબતે સંપૂર્ણપણેની આજની આયોજનની મિટિંગમાં અમારા ઉમેદવાર શ્રી તુષારભાઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા, તમામ કાર્યકર મિત્રો હાજર રહ્યા અમારા, અને દરેકે આગામી સમયમાં બીજી તારીખથી દરેક તાલુકા કક્ષાએ અમારી આયોજનની મિટિંગો શરૂ કરવા અમે જઈ રહ્યા છીએ.
સાહેબ, જે પ્રકારે અત્યારે હાલ શોભનાબેન જે બારૈયા નામ છે અત્યારે સામે, અત્યારે હાલ અત્યારે આપણે કેન્ડિડેટ આપણે તુષારભાઈ ચૌધરી બી છે. જે રીતે તુષારભાઈ ચૌધરીનું નામ સાબરકાંઠાની અંદર, અરવલ્લીમાં કેવો એમનો રિસ્પોન્સ અત્યારે?
અમારા ઉમેદવાર જ્યારથી જાહેર થયા ત્યારથી આજ દિન સુધી તમે જોયું હશે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો કોઈ વિરોધ અમારો નથી, કોઈ કંકાસ નથી અમારો. ભારતીય જનતા પાર્ટીનો વિષય એમના ઘરનો મામલો છે. ત્યાં શું થાય છે આપના માધ્યમ અમે પણ જોઈ રહ્યા છીએ અને જનતા પણ જોઈ રહી છે કે જે પાર્ટીની અંદર એવું કહેવામાં આવ્યું કે શિસ્તબંધ પાર્ટી છે, આજે ત્યાં શિસ્તના ધજિયા ધજિયા ઉડી ગયા છે. અમારી પાર્ટીના ઉમેદવાર જ્યારથી ડિક્લેર થયા દરેક કાર્યકર કામે લાગી ગયો છે, કોઈ વાદ વિવાદમાં પડતું નથી.
સાહેબ, જે પ્રમાણે ભાજપ કહે છે કે 400+ સીટો મેળવશે, શું કહેશો?
હવે એ તો એમને જ ખબર હોય કે કારણ કે કાં તો મશીન એમના કંટ્રોલમાં છે કે કઈ રીતે છે મને ખ્યાલ નથી. હજી મતદાન થયું નથી, લોકો મતદાન કરશે ત્યારબાદ નક્કી થાય કે કોણ કેટલા મતથી જીતશે અને કેટલી સીટો આવશે.
શોભનાબેનનું અત્યારે નામ છે, સામે ભિખારી ઠાકોરના સામે અત્યારે સમર્થકો બહુ વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
એ એમની પાર્ટીનો વિષય છે, અમારો વિષય નથી. અમારી પાર્ટીમાં કોઈ કંકાસ હોય તો તમે મને બતાવો.
એનો ફાયદો કોંગ્રેસને મળશે?
એવું અમે નથી કહી શકતા. અમે અમારી રીતે કામ કરી રહી છે. અમારી પાર્ટી અમારી કઈ રીતે ચૂંટણીની રણનીતિ ઘડવી, કઈ રીતે જીતવું એનું આયોજન કરી રહ્યું છે. એમનો કંકાસ તે એમના ઘરમાં છે.
સર, અત્યારે હાલ આમ આદમી પાર્ટી.
આપની સાથે છે, શું કહેશો?
આમ આદમીના પાર્ટી આ ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવાર છે અમારા, અને ઇન્ડિયન ગઠબંધનના ઉમેદવારની તરીકે આમ આદમી પાર્ટી, બીજી પણ સહયોગી પાર્ટીઓ અમારી જોડે જોઈન થઈ અને ચૂંટણીમાં અમે ઇલેક્શન લડીને જીતવાના છે.
કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે આજે સવારથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ મેં આ લોકસભામાં કર્યા છે. સવારે 11 કલાકે હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લાની મિટિંગ રાખવામાં આવી હતી. એ જ પ્રકારે આજે 2 વાગે અરવલ્લી જિલ્લાની મિટિંગ રાખવામાં આવી છે. આજે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે અમે તાલુકે તાલુકે મિટિંગનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે અત્યારે અમારી દરેક તાલુકાના આગેવાનો સાથે મુલાકાત ચાલી રહી છે. આગામી અઠવાડિયામાં 3 દિવસનો પ્રવાસ અરવલ્લી જિલ્લામાં ફરી હું કરીશ. એ વખતે છ છ તાલુકામાં જઈને છ છ તાલુકાની મિટિંગો લઈશ અને એના પછીના તબક્કામાં કઈ રીતે ગામડે ગામડે સુધી પહોંચવું એનું આયોજન અમે કરીશું.
સાહેબ, ખાસ કરીને ભાજપે ઉમેદવાર બદલ્યા છે, નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એનો વિરોધ પણ અરવલ્લીમાં જોવા મળી રહ્યો છે. શું એનો ફાયદો કોંગ્રેસને થશે?
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સુર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે 26-0 ને 5 લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈ પણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.
Okay sir.